મારા પાટણની બધે ચર્ચા.
એડા હુકાતા નહીં હવે. ચાલ હુકન ત્યાં ગાઢો વિચારી રહ્યો, બોલો.
એ પોપટલાલ, આગા જો.
અલ્યા પીટા
લા કાકા, એ ચોથી તમે વચ્ચે આયા કાકા.
કા મુઢા ચોકડે મરકી મર. તું જો હુર તો આવી હી.
હું જાઉં કાકા, પેલા કર.
જો કઈ
મારા કાકો ને લઈ તો બાઈક ટીચે જાઉં, મરવા જઉં
હા જો કઈ મરવા
તળાવમાં.
તળાવમાં.
તળાવમાં જાઉં હું તો.
અલ્યા પીટા, અલે હજુ ઉંમર નહીં થઈ મરવાની.
ના કાકા, હું જાઉં.
આજકાલના છોકરાએ મરવા પડે. શું કરવાનું ખબર નહીં પડતી. હતા છોકરા કોક ના લઈ આલે વસ્તુ તો એમાં ડાયરેક્ટ મરવા દોડી. છોકરા અત્યારે હઠીલા થઈ જાય હી. મારો બેટો જો રે ગયો, બોલો. આજકાલના છોકરા કોક ના લઈ આલે વસ્તુ તો મરવાના ડાયરેક્ટ દોડશી, બોલો. શોખ વધી ગયા શોખ છોકરાના. આમ કોમ શેતી કરવું તો ગમતું નહીં છોકરાને. શું કરવાનું કહો?
એટલે પોપટલાલ, એટલે મારા ભત્રીજા જો તમે
હે તારા ભત્રીજા હાલ જ મારા ટક્કર મારી ગયો તળાવમાં પડવા.
તળાવમાં પડવા જો.
તો
એટલે હેડો તમે મારા હંગાત.
કેમ
આ પેલા છોકરા યાર રિહાનું બાઈક માટે થઈ
અમારે એડા કોણ વેણ છે?
એરંડા તમારે જ્યાં હોય તેલ લેવા તમે હેડો માં હંગાત.
એટલે તારો ભત્રીજો તે તેલ લેવા એડા કા જઈ.
એટલે એટલે આપણા તળાવમાં પડશે ને તો એ ડૂબાઈ જાય, ડૂબાઈ ને તમે પેલા તરાઈવાલા હોય ને આપણા તમે તરતે આવડે એટલે તમે કાઢો ને બહાર.
એટલે મને જો તમને તરતે આવડતું છે લે.
એટલે તમે તો શીખેલા હોય યાર.
ઓછો કે હું નાવડું બીજું હું તે કે હું તળ્યું એકન
એટલે તમે નાવડું નહીં પણ તમે તો આમ નહીં પેલું શું કહેવાય આ તરવેલા શું કહેવાય નહીં યાર, તરાવૈયા તરાવૈયા કહેવાય શું કહેવાય ને?
જે એ બધું ના આવડે આપણા ઘડીએ.
એટલે એટલે લપ નહીં કરવું આપણે, હેડો ને આપણે ઈકન
એ બધું છોકરા ખબર હોય તળિયા તળિયા લે. એ તળાવ ચેવડું મોટું જોઈએ તે અંદર જ્યાં તો પાહા બહાર નહીં દેખો.
ચેવડું હો. હા ભાઈ તો તમારે પડવાનું હોય ને,
અને ભેગા માછલા આવડા આવડા માછલા અંદર કશું રાખશી નહીં બાકી.
પણ તમારા જેવાથી તમારા કરતા માટલા બીજા મોટા ચી આડી તા.
અરે મારા કરતા માછલા મોટા એમાં તને ખબર છે?
અરે પણ તને ખાઈ જાય તો ચાલશે.
હે
હા હા, મારા ભત્રીજાને નહીં ખવડાવો.
આપણે જાતે જાતે તો ભત્રીજો અંદર પડી ગયો છે તો શું કરશું કહો?
હું એ કહું તાણી. અરે હડો આપણે જલ્દી ફટાફટ હેડજો. અલે પોપટલાલ દોડજો જલ્દી.
હા ચાલજો ભાઈ. અને આપણે જાતે જાતે પેલો પડ્યો છે અંદર.
એ તો મળે છે યાર, તો દોડો યાર જલ્દી. આપણા ભત્રીજા.
માટલા ખાઈ જાય,
માટો તો ખાઈ જાય તો હું કરું કે?
પેલા દેડકાઈ ખાઈ જાય.
આ તમે રોવી કોણ મરી ગયો?
ગજબ થઈ ગયો ગજબ.
હનો ગજબ થયો.
અરે શું કહું, ના થવાનું થઈ ગયું છે. નહીં પોકે ને ટાઈમ સર તો ગજબ થઈ ગયો.
હા, પણ ચોકમ પોકવાનું હેડો, મુઈએ હંગાત આવું એવું હોય.
એટલે હેડજો હેડજો હરખાઈ.
હેડો
અને આ રોવી તા મુકુન મરી ગયું એમ તો કો
એનો ભત્રીજો
એટલે
મરી ગયો.
મરવા ગયો છે, મરી નહીં ગયો.
અલે હેડો તો હેડો,
હેડો કે તમે ધચો તો હમો.
મન તો ધચ્યો નહીં, પણ મુકો મરી ગયો હોય તો આપણે ડાયરેક્ટ પેલું લેવા જઈએ વરવા.
એટલે તારે તો હું હારું બોલ કે બુઠે આમ કાળ મુઠા
એટલે કાળ મુઠા નહીં, પણ આર્યો પોપટીયો કહેતો નહીં મરી ગયો.
મર્યા નહીં, મરવા જાય હે. હવે
સારું હેડો, કી જગ્યાએ મરવા જાય કોઈ કીધું તું?
આ તળાવમાં કીધું, હવે કયું તળાવ આ છે? આર્યું કે બીજું?
તળાવ તો આર્યું જ છે.
આર્યું આર્યું.
હા આર્યું હે તું આમાં દેખાતો નહીં.
હા
અલા રઘુભાઈ, પેલું હું તળાવ ઉપર
હા, મગર મગર મગર,
તો તો ગયો ભત્રીજો ગયો. અલા ભેગવા બેસી ગયા તો
શું કરવું? આ
બાઈક ના લઈ આલી, છોકરો ભત્રીજો રહી ગયો.
ઓનો ભત્રીજો છે પાહો ઓના જેવો
અઠીલો
અઠીલો.
લાડો હડો ગયો.
લેડો કાઢજો, લેડજો, પેલું કઢાવજો મન. પેલી આપણા મારે હું ભત્રીજા પેલી લાશ કાઢવી પડશે ને.
લાશ તો કાઢી દેવું, ટેન્શન ના લો. પણ આપણે શું કહેવાય, આપણે તમે લાશ કાઢવા જો ને હું વર્તાવું બજાર જઈને.
હા અલ્યા પણ શાંતિ તો રાસ, તારે ત્યાં ઉતવાળ છે કાઢવાની.
એટલે હટ હટ તમે મહેમાનોને ફોન કરી દઉં, હું તમારો નંબર લાવો પેલા મહેમાનો ના બધાના.
એટલે એ પછી બધું થાય લે, પણ પેલા કાઢવા તો હે નહીં.
હા લે હેડો તાણી હેડો.
ઓને મારા ઓછા લાડવા ખાવાની ઉતવાળ છે.
હે
એટલે આટલી ઉંમરે લાડવા ના હોય, ના હોય
એ લાડવા તો ના હોય
એટલે કડી શીશડી તો હોય કે
એ તો હોય.
તો હું કહું તો બાઈક લઈ આલી હોય તો તાન
બાઈક તો લઈ આલું, પણ જીવ તો હોય તાર લઈ આલું કી
એટલે એટલે જીજે રઘુભાઈ ભાઈ દેખાય છે,
નહીં દેખાતું તો
લકી ગયો.
માછલા ખાઈ ગયા છે.
હો માટલા ખાઈ ગયો.
ઓને તો લાશે હાથમાં નહીં આવી.
શું કેવું રઘુભાઈ,
મારું એવું જ કેવું.
પેલા બગલા ખાઈ ગયા છે નહીં અંદર મન તો પડતે આવડે.
અંદર પડો
હે
તો હેડા પેલું કરા નકર જોઈએ. હેડો
તમારે હું એટલે જ લાયા તો.
હેડા પેલું કરા લઈને જોતા આઈએ.
આ મારું પાંચસો પાટણ, હા.